તો ચાલો, હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે આપણો સુરતમાં છે બીજો દિવસ અને આપણે શોપિંગ કરવા અત્યારે પાછું જવાનું છે. અને શોપિંગમાં આપણે કાલે તો થોડી ઘણી શોપિંગ કરી લીધી, પણ તાબડિયાની હજી બાકી છે, તો તાબડિયાની શોપિંગ આપણે કરવા જવાની છે. તો એ આપણે આજે કામ પતાવવાનું છે અને અત્યારે હજી અમે હોટલમાં જ છે. તો ઓલા લોકોનો સામે રૂમ છે, જો તમને તો જો મમ્મીનો ને રોશનીબેનનો ને એ અહીંયા સામે રૂમ છે. તો એ તાબડિયા જો માં રમે છે. ખોલજે માં ડીક બારી. Tanish, આ બાજુ નીકળ. તો એ બધા રેડી થઈ ગયા છે. હવે આપણે હવે જવાનું છે પાછી. કાલે ગયા હતા ને બોમ્બે બજારમાં, એ જ બજારમાં અત્યારે પાછું જવાનું છે, કારણ કે થોડી ઘણી શોપિંગ આપણી પાછી ત્યાંથી રહી ગઈ છે, તો એ કરવા જવાનું છે. એ એ એ ન જવાનું હમણાં, ન જવાનું, ચપ્પલ રહેવા દે. તો આપણે થોડીક થોડીક શોપિંગ કરેલી અહીંયા પડી છે અને થોડીક પૂજાબેનની ફ્રેન્ડના ઘરે છે. તો આજે અમે પાછા ચામુંડામાં, પાછા નથી આવ્યા, આજે ચામુંડામાં આવ્યા છે, કાલે ના આવ્યા હતા. તો આપણે અંદર જઈએ અને જોઈ લઈએ કેવું છે. અમે એ જ માર્કેટમાં આવે છે ને ડ્રેસ મટીરિયલ જોવા માટે આવી ગયા છે. તો જો આવી રીતે ઠપ્પા પડ્યા છે અહીંયા, અહીંયા પણ ઠપ્પા પડ્યા છે અને આખી દુકાન ફૂલ છે. તો આપણે જોઈ લઈએ. જો અહીંયા ડ્રેસ મટીરિયલ લઈએ છીએ અમે, જે સારો લાગે ને એ લેશું. તો જો પાછી અમે શોપિંગ આજે કરી લીધી છે અહીંયાથી, તો થોડી ઘણી શોપિંગ પાછી પણ આજે થઈ ગઈ છે. તો ચાલો હવે બિલ પેમેન્ટ કરે છે વિકી વિકી અને પૂજાબેન કરે છે. ચાલો હવે આપણે મોડું થઈ ગયું છે, તો હવે આપણે તાબડિયાના કપડાં લેવા જવાનું છે. તો અત્યારે આ ભાઈ છે ને મિક્સમાં ભેળ બનાવે છે બટેટા વગરની, તો એ એક પ્લેટ ત્રીસ રૂપિયાની. તો જો એ હું લેવા ઊભી છે અહીંયા. હવે આપણે ટેસ્ટ કરીએ પછી કેવીક છે. એક જોઈએ આપણે લઈને કેવીક લાગે છે. એમાં ચાટ પૂરી જેવું ને બધું બધું આ નાખે. જો થઈ ગઈ અમારી રેડી ભેળ. તો જો અત્યારે અમે છે ને નાના વરાછા પૂગ્યા છે, એવું જ કંઈક કહે છે, માં લખેલું તો છે કંઈક રંગીલા પાર્ક, નાના વરાછા. હા, તો જો અહીંયા જીએનસીને લઈને આપણે આગળ આગળ જઈએ છે. હવે ત્યાં નાના તાબડિયાના કપડાં કે મળે છે, તો ત્યાં લેવા જઈએ છે. તો અમે જો અહીંયા રંગીલા પાર્કમાં આવ્યા છે. તો હવે આપણે આમાં જવાનું છે કે કેમાં એ કંઈ ખબર નથી મને, આપણે જઈએ પછી ખબર પડે. ચાલો, હા, તો આપણે આ જ બજારમાં જવાનું છે. તો ચાલો અંદર જઈ આવીએ અને જોઈ આવીએ. તો એટલા મસ્ત મસ્ત કપડાં છે ને અહીંયા, વાત પૂછોમાં. તો એટલા સરસ કપડાં છે અહીંયા. તો આપણે જીએનસીના ને લેવાના છે, તો આપણે એવું બધું અહીંથી લઈ લેશું.
નટખટ, આપણે આમાં જવાનું છે નટખટમાં. તો અત્યારે અમે છે ને નાસ્તો કરવા બેસ બેઠા છે. તો તાબડિયાને, Jiyanshi ને અને Tanishને ને આરુષને ને એ બધાને હોટલે મોકલી દીધા છે, કારણ કે અમારે બીજું નાનું મોટું કામ છે ને એ પતાવવા જવાનું છે. અને કાવ્યા વાંચે છે મેન્યુ, તો એ ડિસાઈડ કરશે કે અમારે શું નાસ્તો કરવો. નહીં, ના ના, કરી દે ને તું, આજે પાર્ટી તારી તરફથી. તો આ ભાઈએ છે ને પફ આમાં મૂક્યા, ચીઝ વાળા બનાવીને મૂક્યા પફ.
જો ઓલી ગ્રીલ
અને આ ગ્રીલ ગ્રીલ સેન્ડવિચ બનાવે છે જો, અને એમાં વેજીટેબલ સેન્ડવિચ બને છે અમારા માટે. આ ભાઈ બનાવે છે ગ્રીલ સેન્ડવિચ.
હા, ત્રણ લીધા એને.
આટલા બધી મસાલા આવ્યા.
અને મને બધાય ખાવું એમ
આ ગરમ છે, ખુલે તો. આ બધા વેટિંગમાં છે. જા લે, ભાઈ બંધ કરી દીધું.
કીને
એક પીઝા આવી ગયું.
બધું સાથે જ આપજો ભાઈ, અમને રાખી દ્યો. અમારા ટાબરિયા છે ને નહીં સમજે. આ પફ બની જાય ને એટલે બધું સાથે આપો. અમારે રહેને દો.
જો આ પફ છે ને આવી રીતે ગરમ કર્યા ચીઝ વાળા.
ये हमारा है तीन तो हमारा बाकी है ना दो चीज अभी यार।
જો આ પફ છે, ચીઝ વાળા પફ.
कटिंग कर डालना भैया, हमारा वो निकालो ना।
ચલો હવે આપણે આવી જાય ને એટલે તમને બતાવું. અમારી વેજીટેબલ સેન્ડવિચ આવી ગઈ છે અને બીજી જો પફ બતાવું તમને આ બધું. અને આ છે ચીઝ પફ. તો આપણે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. અત્યારે વાગ્યા છે ચાર, પણ તોય અત્યારે આપણે નાસ્તો કરીએ છીએ, કારણ કે જમવાનો આપણે ટાઈમ નથી મળ્યો એટલે. તો હવે અત્યારે અમે છે ને બરોડા બજારમાં આવ્યા છે અને અત્યારે વાગ્યા છે કે સાડા પાંચ. તો સાડા પાંચ વાગ્યા છે ને અમે બરોડા બજારમાં આવ્યા છે. જો અહીં ભાઈની દુકાનમાં આવ્યા, ત્યાંથી કેટલું ઘણું ઘણું બધું અમે લીધું. તો એ બધું છે ને અહીંયા અમે લઈ લીધું છે, એ બધું મૂકી દીધું છે. જો અહીંયા બધી વસ્તુ મળે છે, પહેલેથી છેલ્લે સુધી બધું મળે છે અહીંયા.
જેન્ટ્સ છે ને
તો અમે કેટલું બધું અહીંયાથી લીધું છે. હવે આપણે જો હવે તમને ઘરે જઈને બધું બતાવીશ. અહીંયા સુરતમાં છે ને આ હોલસેલની દુકાન છે, તો અહીંયાથી જે તમારે લેવું હોય ને હોલસેલના ભાવે એ બધી, આ બધી ચુંદરિયું બધું અહીંયા મળે છે.
અને આપણે તુલસીનો ક્યારો ને બધું દઈએ ને એ પણ એ બધું આપે છે. આ બધી આવી રીતે પડદા, આપણે શું કહેવાય ઓલું એ. પછી આ ચુંદડી, આપણે તો ચુંદડી આવી નથી લેતા, પણ તોય આવી અત્યારે બધી ફેશન છે એમ. તો જો અહીંયા આ ભાઈ છે ને ઇડલી આવા લઈને આવે, ગલી ગલીએ વેચવા આવે. જો ભાઈ બનાવતા જાય અને આવી રીતે સ્કૂટર લઈને ફરે. તો જો આ બેન આડા આવે છે એટલે નથી દેખાતું. જો ઢોસા, ઢોસા, ઇડલી નહીં ઢોસા. તો એવી રીતના બનાવે અને ગલી ગલીએ ફરે એમ, જેને લેવા હોય એ લે, બાકી પછી ભાઈ ફરતા હોય. જો ભાઈ બનાવે ઢોસા, આવી રીતે બનાવે. ત્રણ ઓલા હોય ને આવી રીતે ઠાઠાજી વાળા હોય, ઠાઠા રિક્ષાવાળી. તો જો અમે આવી ગયા છે અત્યારે શોપિંગ કરીને અને અત્યારે થાકેલા પાકેલા આવ્યા છે. નવ વાગી ગયા છે અને અત્યારે ખીચડી ડુંગળી બટાટાનું શાક ચડાવ્યું છે. Jiyanshi પાછળ રમે છે. એ કે તારી મમ્મીનો ફોન લઈ આવો, ચલો બતાવું. તો જો અમે હોટલ આવી ગયા છીએ અને અમે કાલે હવે અમારે નીકળવાનું છે રાત્રે, એટલે અત્યારે અમે પાછા બેગ પેક કરીએ છીએ. અને હજી અમે સામાન લીધો છે ને એ સામાન અમારો અહીંયા પડ્યો છે અને હજી આ છે એવો જ ડબલ સામાન હજી છે, એમ કે હજી ત્રણ ચાર અમારા આવા જ થયેલા છે. અને Jiyanshi છે ને એ અત્યારે એને સવારની નવ વાગ્યાને ઉઠી, પણ અત્યારે બાર વાગી ગયા, પણ તોય એને સુવાનો હજી કંઈ ઈરાદો નથી. તો Jiyanshi સૂવું છે કે નહીં તારે અત્યારે હવે? હે, નથી સૂવું? તો હું અત્યારે આ બધું પેક કરીશ, પેક કરી અને જે સવારના પહેરવાના કપડાં છે એ કાઢી લઈશ, એટલે સવારે ડાયરેક્ટ રેડી થવાની જ વાર. પછી આપણે કાલે રાત્રે નીકળી જવાનું છે. શું એવું સંકેલી દીકા હજી પછી મૂકું. હા, હાલ ભરી દઉં. Jiyanshi નળાઈ ધોળાઈને ફ્રેશ કરાવી દીધી, Tanish પણ ફ્રેશ થઈને સૂઈ ગયો. હવે મને પણ એ બગાસા આવે છે, હું એ સૂઈ જાઉં. Jiyanshi લાઈક કરો, શેર કરો, કરી દે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો ને બાય બાય.
અને જોઈએ ઊભી રહે. તો જો હોટલ આવીને છે ને રોશનીબેને પીઝા મંગાવ્યું. તો એ અત્યારે હમણાં છે ને Tanish માટે એ છોકરાએ લીધું ને પાર્થે દીઘે, તો એ Tanish માટે અહીં આપી ગયા. તો Tanish તો સૂઈ ગયો છે, પણ Jiyanshi ખાઈ લેશે હવે. આ મૂકી દે ને પણ ખોલી દઉં. તો ચાલો લાઈક શેર કરી દે.
चलो हम पिज्जा खाते हैं।
હે,
चलो हम पिज्जा खाते हैं।
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દે.
ना લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને બાય બાય.
લાઈક કર.